નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશના અનેક રાજ્યોમાં આ સમયે આકરી ગરમી પડી રહી છે. આ દરમિયાન ભારતીય હવામાન વિભાગે ફરી એકવાર હીટવેવની અલર્ટ જારી કર્યું છે. આઈએમડીએ દેશના પૂર્વીય અને દક્ષિણ દ્વીપના કલ્પના વિસ્તારોમાં 30 એપ્રિલ સુધી તીવ્ર ગરમીની ચેતવણી જારી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 30 એપ્રિલથી પશ્ચિમ બંગાળના ઘણા સ્થળોએ, ગંગાના કિનારે ઓડિશા કેટલાક ભાગો અને ઉપ હિમાલયના પશ્ચિમ બંગાળના વિવિધ વિસ્તારોમાં ગરમીની લહેરની ગંભીર સ્થિતિ સંભાવના છે. ત્યારે મિત્રો, આઈએમડી અનુસાર આગામી 4 દિવસ દરમિયાન બિહાર, ઝારખંડ, તેલંગાણા અને રાયલસીમા, આંતરિક કર્ણાટક, તમિલનાડુ, પૂર્વ ઉત્તર પ્રદેશ અને અલગ અલગ વિસ્તારોમાં ગરમીની લહેર આવવાની શક્યતા છે. 28થી 29 એપ્રિલ દરમિયાન કોંકણ અને ગોવામાં અને 28થી 30 એપ્રિલ 2024 દરમિયાન પશ્ચિમ ઉત્તર પ્રદેશ, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને યાનમાં પણ સામાન્ય હવામાનની સંભાવના છે. સ્કાયમેટ વેધર અનુસાર આગામી 2 દિવસ દરમિયાન પશ્ચિમ હિમાચલમાં ઘણી જગ્યાએ હળવા મધ્યમથી વરસાદ અને હિમવર્ષાની શક્યતા છે. ત્યારે મિત્રો, 28 એપ્રિલ જમ્મુ કાશ્મીરના ગિલગિટ બાલ્ટિસ્તાન અને મુર્શિદાબાદ અને હિમાચલ પ્રદેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.